રાજ્યમાં રખડતા શ્વાનની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે લોકોની ચિંતામાં વધારો કરતી ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ ઘટના સુરતના ઉમરપાડામાં ઘટી છે, જેમાં રખડતા શ્વાનના ટોળાએ એક ધાતા મહિલાનું મોત છે તેનું થયું છે. ચાલીસ વર્ષીય મહિલા ઘરે પરત ન ફરતા પરિવારના સભ્યોએ શોધખોળ કરી હતી. લાંબી શોધખોળના અંતે શ્વાનોએ ફાડી ખાધેલી હાલતમાં આ મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, શ્વાનના આતંકને કારણે વધુ એક મહિલાએ જીવ ગુમાવ્યો છે, શું વિગત?
ચોક્કસથી કે નેહા, કે સુરતના ઉમરપાડા તાલુકાના જે ગામ આવેલું છે ત્યાંની ચાલીસ વર્ષીય મહિલા આજે સવારે કુદરત હાજતે ગઈ હતી. સાડા પાંચ સમયે કુદરતે હાથે ગઈ હતી ત્યારે જે કુદરત હાથે ગઈ હતી ત્યારે શ્વાનોએ આ મહિલા પર હુમલો કર્યો હતો. પંદર થી વધુ મહિલાઓએ શ્વાને આ મહિલા પર હુમલો કર્યો હતો, જેથી આ મહિલાનું મૃત્યુ થયું છે. શ્વાનનો અવાજ સાંભળીને બહાર દોડી આવ્યા હતા અને જે મહિલા ગુમ થઈ હતી તેની શોધખોળ હાથ ધરી હતી. થોડા સમય બાદ મહિલાનો મૃતદેહ મળ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મહિલાના પીએમની તજવીજ હાથ ધરી હતી.
જી બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આપનો આભાર.